અમદાવાદના એક અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર શિવાલિક ગ્રુપે તાજેતરમાં જ તેના પ્રથમ ફંડ એટલે કે શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ માટે કેટેગરી ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ રોકાણ ફંડ તરીકે Securities and Exchange Board of India તરફથી નિયમનકારી મંજૂરી પ્રાપ્ત કરી છે. પ્રસ્તાવિત એએફઆઈનો લક્ષ્ય પ્રાઇવેટ પ્લેસમેન્ટ દ્વારા 300 કરોડ રૂપિયા સુધી ફંડ એકત્રિત કરવાનો છે, જેમાં ઇન્વેસ્ટમેન્ટ મેનેજરની મુનસફી મુજબ 150 કરોડ રૂપિયાના ગ્રીન શૂ ઓપ્શનનો સમાવેશ થાય છે. આ ફંડ સ્થાનિક રોકાણકારોના વિવિધ જૂથમાંથી ભંડોળ એકત્રિત કરવાનો છે, જેમાં વ્યક્તિઓ, ફેમિલી ઓફિસ, એચયુએફ, ઉચ્ચ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ્સ, ભારતમાં અન્ય બોડી કોર્પોરેટ અથવા નોન કોર્પોરેટનો સમાવેશ થાય છે. આ ભંડોળનું સમગ્ર રિયલ એસ્ટેટ સેક્ટરમાં વ્યૂહાત્મક રીતે રોકાણ કરવામાં આવશે, જેમાં મુખ્યત્વે land holding, real estate development અને આ ક્ષેત્રમાં નવા ટ્રેન્ડ સાથે સંકળાયેલી એન્ટિટીમાં રોકાણ કરાશે. શિવાલિક ગ્રુપના એઆઈએફનો પ્રાથમિક લક્ષ્ય તેના રોકાણકારો માટે કરંટ ઇન્કમ પૂરી પાડવાની સાથે રિયલ એસ્ટેટ સેક્ટરની એન્ટિટીમાં રોકાણ મારફત લાંબા ગાળાની મૂડીવૃદ્ધિ પેદા કરવાનો છે. અમદાવાદના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં શિવાલિક ગ્રુપના 25 વર્ષના પરિવર્તનકારી યોગદાનને ધ્યાનમાં રાખતા આ બાબત એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે.
ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એ એક AIF 2 છે, SEBI approved, SEBI registered fund છે અને એની અંદર 1 કરોડની મિનિમમ ટિકિટ સાઇઝ છે, જે સેબીએ નક્કી કરેલી છે. એમાં લોકો ઇન્વેસ્ટ કરે અને આ ફંડ છે એ આગળ અપકમિંગ એરિયા કે આવાળા પ્રોજેક્ટ્સ કે ટ્રેન્ડ છે ન્યૂ, એની અંદર એ આગળ ફંડ ડિપ્લોય કરશે. એટલે આ ગ્રુપનું વિઝન છે અને એકલા ગ્રુપ સિવાય બી બહાર બી જે જે બી આવાળી ઓપોર્ચ્યુનિટી છે એ દરેક જગ્યાએ એ ફંડ છે ઇન્વેસ્ટ કરશે.
ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એટલે અમારી જોડે ઘણા બધા લોકો ફોરેનથી કે એનઆરઆઈ લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય છે અને they are always looking for કે થઈ શકે. શિવાલિક હોય કે કોઈ અપકમિંગ એરિયા હોય, ત્યાં પણ કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે અને એ લોકોને બધું ડ્યુ ડિલિજન્સ કરી અને એમના પૈસા સિક્યોર્ડ હશે. એડવાઇઝરી કમિટી બનાવી છે. એની અંદર દરેક ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ લોકો હોય છે. એ કોઈ ફાઇનાન્સનું હોય છે, કોઈ લેન્ડ ડિપાર્ટમેન્ટનું હોય છે, કોઈક રિયલ એસ્ટેટનું હોય છે. એટલે એ બધાનું અપ્રુવલ લઈ અને શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે. મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ સાઇઝ 1 કરોડ રૂપિયાની છે અને લોકિંગ 3 વર્ષનું છે. પણ ઘણા નાના લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એ લોકો એક નાની એલએલપી ફોર્મ કરી શકે અને એ એલએલપીની અંદર એક એક કરોડથી ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરી શકે.